જૂનાગઢ જિલ્લાના ચોરવાડ અને આસપાસના ગામોમાં બેફામ ખનીજ ચોરીના આક્ષેપો સામે આવ્યા છે જેમાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ગંભીર દાવા કર્યા છે ચોરવાડ કે જે તેમનું વતન છે ત્યાં કરોડો રૂપિયાની ખનીજ ચોરી થઈ રહી હોવાનો આરોપ તેમણે લગાવ્યો છે વિમલ ચુડાસમાએ ધવલ પટેલ નામના વ્યક્તિ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતાં જણાવ્યું કે હપ્તા કમિશનર સુધી પહોંચે છે અને સરકાર સુધી પણ આ રકમ પહોંચાડવામાં આવે છે તેમણે એમ પણ કહ્યું કે અનેક રજૂઆતો છતાં અધિકારીઓ ધ્યાન આપતા નથી અને તેમના ફોન કાપી નાખવામાં આવે છે ચુડાસમાએ સરકારને તાત્કાલિક તપાસની માંગ કરી ઉમેર્યું કે જો ધવલ પટેલ સામે કાર્યવાહી થશે તો સરકારની પારદર્શિતા સાબિત થશે તેમણે આવી અસામાજિક પ્રવૃત્તિઓ સામે ફરિયાદ નોંધવાની પણ માંગ કરી ઉલ્લેખનીય છે કે ચોરવાડ જૂનાગઢના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું પણ વતન છે જેનાથી આ મુદ્દે રાજકીય ગરમાગરમી ગરમી વધી છે આ આક્ષેપો ગુજરાતના રાજકારણમાં નવો વિવાદ સર્જી શકે છે મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે સમગ્ર ગુજરાતમાં એમ મારું ચો મારું શહેર ચોરવાડ જે જૂનાગઢ જિલ્લામાં આવેલું છે તાલુકો માળિયા હાટીના આજે વરસાદની સિઝન હોય તો વરસાદની સિઝન પહેલાં ખેડૂત લોકો એક ટ્રેક્ટર માટી ભરીને પણ જાતા હોય તો તાત્કાલિક પોતાની ખેતી કરવા માટે થઈને કોઈ આજે ખનીજના અધિકારી દ્વારા તાત્કાલિક એને પકડવામાં આવે છે દંડ દેવામાં આવે છે આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પોતાની ખેતી માટે માટીનું એક ટ્રેક્ટર નથી લઈ જઈ શકતા ત્યારે આજે ચોહવાડ શહેરમાં એ ધમધમતી ખાણ ચાલી રહી છે એ મેં માર્ચ મહિનામાં આ રાજ્યના કમિશનર ખનીજના કમિશનર ધવલ પટેલને એમને પત્ર લખેલું વિધાનસભામાં પણ આ પ્રશ્ન ઉપાડેલો અને શ્રીને પણ પત્ર લખેલો અવારને અવાર માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધી મેં અનેક પત્રો જે કમિશનર કમિશ્નરશ્રીને લખેલા અને કમિશનરને કમિશ્નર ધવલ પટેલને જે ખનિજના કમિશનર છે ગુજરાત રાજ્યના એને અવારનવાર ટેલિફોનિક પણ વાત કરેલી કાલે મેં એમને ટેલિફોન કરેલો કે તમને આટલા સમયથી ટેલિફોન કરું છું તમને પત્ર લખેલું છે આજે જે બેલાંની ખાણો છે એ ધમધમી રહી છે અને તમને દર વખતે ફોન કરું ત્યારે તમે એમ કહો છો કે હું જોઈ લઉં છું પણ કઈ પ્રકારનું તમે જોવા માગો છો મને સમજાતું નથી આજે બસ્સો કરોડની ઉપરને ખનીજ ચોરી ચાલુ છે એ ખાડાઓ માપવામાં આવે તો બસો કરોડની ઉપરનો ખનીજ દંડ થઈ શકે છે ત્યારે મેં કાલે એમને લખેલો કે અત્યાર સુધી તમે જોઉં છો પણ તમે એકવારના કાર્યવાહી કરેલી નથી તમારા ખનીજના અધિકારી આવે છે આંટો મારીને વહી જાય છે તો તમે પણ ત્યારે તમારે ફ્લાઇંગ સ્પોર્ટ છે એ ફ્લાઈંગ સ્કોટને પણ મોકલતા નથી તો એનો મતલબ એ છે મેં એવું કીધું કે મને લાગી રહ્યું છે કે હપ્તા તમારા સુધી પણ પહોંચી રહ્યા છે એ વાત સાંભળતા એમને તાત્કાલિક મારો ફોન કાપી નાખેલો પછી મેં એને વારંવાર ફોન કરેલા પણ એને ફોન ઉપાડ એમને મારો ફોન ન ઉપાડેલો અને આજે પણ મેં રાહ જોઈલી હજી પણ અહીં મારા જોરોડ શહેરમાં બિન કાય કાયદેસર જે ખનીજ માફિયાઓની ખાણ બેફામ ચાલી રહી છે એનો મતલબ એ થયો કે ખનીજના કમિશનર ધવલ પટેલ સુધી પણ હપ્તા પહોંચી રહ્યા છે એ પોતે પણ હપ્તા લઈ રહ્યા છે હવે હું સરકારને લખવાનો છે પત્ર લખવાનો છે સરકારને પણ રજૂઆત કરવાનો છે કે આ ધવલ પટેલ છે એ એ હપ્તા લઈ રહ્યા છે તો સરકાર શું એની ઉપર કાર્યવાહી કરે છે કે નહીં અને જો સરકાર એની ઉપર કાર્યવાહી ન કરે આવા અધિકારીઓ ઉપર એનો મતલબ કે આ આ હપ્તાઓ છે એ કમલમ સુધી પણ જઈ રહ્યા છે અને કમલમ સુધી જઈ રહ્યા છે એના મતલબ અધિકારીઓથી લઈ અને કમલમ સુધી આપતા જઈ રહ્યા છે ત્યારે જો એની ઉપર સરકાર દ્વારા ગુજરાત રાજ્યની સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો અમે સમજીએ કે ધવલ પથ્થર સુધી જ આપતા જઈ રહ્યા છે ત્યારે મારી તાત્કાલિક વિનંતી કે તાત્કાલિક ધોરણે આ આ જે ખાડાઓ છે એ બિનકાયદેસર ખનીજ જે પેલા લાઈફ સ્ટોન છે એ બંધ કરાવવામાં આવે અને ખાડા માપવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે કંઈ નીતિ નિયમ મુજબ દંડ દેવામાં આવે એફઆઈઆર કરવામાં આવે અને એફઆઈઆર કરવામાં આવે જેનાથી બીજી વાર કોઈ ખનીજ માફિયાઓ આવી રીતે બેફામ ચોરી ન કરી શકે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો